સમાચારની શરૂઆત કરીએ ત્રણ મિનિટ અઢાર ખબરોથી. રામ મંદિરમાં ધ્વજારોહણ પહેલા અયોધ્યામાં પીએમ મોદીનો ભવ્ય રોડ શો, મોટી સંખ્યામાં લોકો રહ્યા ઉપસ્થિત. પીએમ મોદીએ ઝીલ્યું લોકોનું અભિવાદન. આજે બદ્રીનાથ ધામના કપાટ થશે બંધ, મોટી સંખ્યામાં દર્શન કરવા પહોંચ્યા ભક્તો. મંદિર સમિતિએ તમામ તૈયારીઓ કરી પૂર્ણ. દિલ્હીમાં સુપ્રીમ કોર્ટના આદેશ પછી પણ પાલતુ શ્વાનનો ત્રાસ યથાવત. છ વર્ષના બાળક પર પાલતુ શ્વાનનો જીવલેણ હુમલો, શ્વાન માલિકની ધરપકડ. ફરી અફઘાનિસ્તાન અને પાકિસ્તાન વચ્ચે વધ્યો તણાવ. પાકિસ્તાને અફઘાનિસ્તાનમાં કરી એર સ્ટ્રાઇક, દસ લોકોના થયા મોત. ભારત અને ફ્રાન્સ ડિફેન્સ ભાગીદારી બની મજબૂત. દિલ્હીમાં હમર મિસાઇલનું થશે નિર્માણ. મેક ઇન ઇન્ડિયા અંતર્ગત સાહીઠ પાર્ટ્સ બનશે ભારતમાં. થાઇલેન્ડમાં અજીબોગરીબ ઘટના, મૃત સમજી જીવતી મહિલાને રાખી તાબૂતમાં. મહિલા હોશમાં આવતા સંબંધીઓમાં ગભરાટ, તાત્કાલિક લેવાઈ તબીબોની મદદ. સુરતમાં લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા સુરભી ડેરીના સંચાલક શૈલેષ પટેલની ધરપકડ. ફરાર કૌશિક પટેલની શોધખોળ. પોલીસે સાતસો કિલો શંકાસ્પદ પનીર કર્યું હતું જપ્ત. વડોદરામાં તસ્કરોનો તરખાટ. પાદરાની અમીલાઈફ સાયન્સ કંપનીમાં ચુમ્મોતેર લાખના પાવડરની ચોરી, કંપનીના કર્મચારીએ જ કરી ચોરી. પંચમહાલના હાલોલમાં ક્વોરીમાં થતા બ્લાસ્ટને લઈને લોકો પરેશાન. ગોપીપુરા ગામ લોકોને મુશ્કેલી, અનેક રજૂઆત છતાં કાર્યવાહી ન કરાતી હોવાનો આક્ષેપ. આણંદના બોરસદમાં પોલીસને પડકાર ફેંકતા જુગારી. વાલવોડ ગામમાં જાહેરમાં જુગાર રમતો વિડીયો વાયરલ. જુગારીને નથી પોલીસનો ડર. રાજકોટમાં રોકાણમાં ઊંચું વળતર આપવાની લાલચે ઠગાઈ, પંચોતેર લોકો સાથે દસ કરોડથી વધુની છેતરપિંડી. આરોપી સંજય માંગરોળિયા નામે ફરિયાદ. સુરતના રાંદેરમાં ડ્રગ્સની હેરાફેરીનો પર્દાફાશ. ડ્રગ્સ સાથે પેડલર મનીષ રૂપાણીની ધરપકડ. ડ્રાઈવરની આડમાં કરતો હતો ડ્રગ્સની હેરાફેરી. પાટણમાં એસટી બસ પર પથ્થરમારો કરનાર આરોપી પકડાયા. આરોપી ધવલ પ્રજાપતિ અને રણજીત ઠાકોરની ધરપકડ. વાહન પર પથ્થરમારો કરી મેળવતા હતા આનંદ. ખેડાની વડથલ પ્રાથમિક શાળામાં શિક્ષકની હેવાનિયત. શિક્ષકે ધોરણ ચારમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીને માર્યો માર. અમરેલીના બગસરામાં ટેકાના ભાવે મગફળી ખરીદીનું બદલાયું સ્થળ. જેતપુર રોડ પર ખરીદી, માર્કેટયાર્ડમાં જગ્યા ઓછી પડતા લેવાયો નિર્ણય. વડોદરાના તાંદલજામાં પોલીસની મોટી કાર્યવાહી. ભેજાબાદ ઇલિયાસના ભાઈ ઇદ્રીશને ત્યાં દરોડા. નકલી એક પોઈન્ટ પાંચ કરોડની નોટ અને ત્રણ કિલો નકલી સોનાના બિસ્કિટ જપ્ત. નડિયાદમાં કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીએ કર્યો આપઘાત. ટ્રેન નીચે પડતું મૂકી ટૂંકાવ્યું જીવન. ડીડી યુનિવર્સિટીમાં કરતો હતો અભ્યાસ. વાપીમાં હથિયારની હેરાફેરીનો પર્દાફાશ. બે પિસ્તોલ અને કારતૂસ સાથે બે આરોપીની ધરપકડ. પોલીસે આગળની પૂછપરછ શરૂ કરી.